નવરાત્રીની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં વાદળવાયું રહે ને ક્યાંક છાંટા પડે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના અલગ અલગ ભાગો અને પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં પણ ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક વરસાદનું પ્રમાણ વધુ રહી શકે અને તારીખ 24-25 સપ્ટેમ્બર આસપાસ પણ દક્ષિણ ગુજરાત અને દરિયા કિનારાના ભાગોમાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ.
ચોમાસાએ વિદાય લીધા પહેલા ડાંગ જિલ્લામાં ભારે વરસાદે વિનાશ વેર્યો છે. ગત મોડી સાંજથી વાતાવરણમાં પલટો આવ્યા બાદ રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક ખાબકેલા ભારે વરસાદને પગલે વધઈ તાલુકાનું બાજ ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. બાજ ગામમાં અંબિકા નદીના પૂરના પાણી ફરી વળ્યા છે, તો જિલ્લા સંચાલિત પ્રાથમિક શાળાની દિવાલ પણ ધરાશાયી થઈ હતી, તો શાળા અને આસપાસના વિસ્તારોમાં રહેલા મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકોએ ફરી એક વખત મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. મહત્વનું એ છે કે હવામાન ખાતા દ્વારા રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, તો પહેલાથી સાવધાન રહેવાની જરૂર છે. સુરતી લાલાઓ વરસતા વરસાદ વચ્ચે પણ ગરબે ઘૂમતા નજરે પડ્યા. આ વાયરલ થઈ રહેલો વીડિયો માંડવીના કરજ ગામનો છે, જ્યાં વરસાદ પણ ખેલૈયાઓના ઉત્સાહને અટકાવી શક્યો ન હતો. વરસતા વરસાદ વચ્ચે પણ સ્થાનિકો દિલ ખોલીને ગરબે ઘૂમતા નજરે પડ્યા. મહત્વનું એ છે કે રાજ્યના વિવિધ ભાગોમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ખેલૈયાઓ પણ વરસાદ વચ્ચે ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.